સુરતના પલસાણા તાલુકાના માયાવંશી સમાજ વરેલી ક્રિકેટ ક્લબ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ વરેલી ગામે યોજાઈ જેમાં દસ ટીમના એકસો ત્રીસ ખેલાડીઓએ ભાગ લીધો ત્રણ દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રવિવારે પૂર્ણ કરી અને ટુંડી વચ્ચે યોજાઈ જેમાં કંચનગીરી પુણીની ટીમની જીત થઈ હતી આ મેચ રમાડવા પાછળનો હેતુ સમાજના લોકો ભેગા થાય ખેલદીદી વધે અને રમતને પ્રોત્સાહન મળે તેવા ઉમદા હેતુથી મેચનું આયોજન કરવામાં આવ્યું હતું

કેટલા ખેલાડીએ ભાગ લીધો હતો ટોટલ ટોટલ એકસો ત્રીસ ખેલાડીઓએ ભાગ લીધેલો હતો અને સારું એવું પરફોર્મન્સ રહ્યું દરેક વસ્તુઓ જોવા મળી સુપર ઓવર જોવા મળી છ છગ્ગા જોવા મળ્યા પાંચ વિકેટ જોવા મળી ફાઇનલમાં લોએ સ્કોર રહ્યો એટલે મનોરંજન ભર્યું રહ્યું હતું અમારું આયોજન છે શાનું આયોજન હતું આજે આજે ક્રિકેટ ક્લબ ક્રિકેટનું આયોજન હતું માયાવંશી સમાજ પલસાણા તાલુકા વરેલી ક્રિકેટ ક્લબ જીતા તમે કોની સામે જીત્યા ને શું થયું અમે વિવેક ટુંડી ઇલેવન સામે જીતા અમારી ટીમનું નામ છે કંચન ગીરી ઇલેવન જેમાં પુણી ગામ તરફથી જે ટીમ છે એમાં અમારા કેપ્ટન હર્ષ પરમારે બહુ સારું પાંચ વિકેટ લીધી છે અને ઓવરઓલ અમે લોકો બહુ સારું પ્રદર્શન કર્યું અને અમે ફાઈનલ સારી રીતે જીત્યા રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ કડોદરા સુરત